તો ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે એક રહસ્ય માયા વાવ છે તેનો પૂરો ઇતિહાસ જણાવશું અને તે જગ્યા તમને બતાવીશું. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો આપણે જે ખૂણિયા મહાદેવ મંદિરે ગયા હતા ત્યાં જ આ રસ્તો આવેલો છે. જે સ્ટાર્ટિંગમાં તમને બોર્ડ જોવા મળે છે ખૂણિયા મહાદેવ તરફ જવાનો રસ્તો, એની ડાબી બાજુ તો અહીંયા તમને બીજું આ ખૂણિયા મહાદેવ તરફ રસ્તો જાય છે અને બીજો એ પણ છે ડાબી સાઈડ તમને બતાવું તે જગ્યા આ બાજુ છે ગેટ, તે આપણે જે રહસ્ય માયા વાવ છે ત્યાં જવાય છે. તો અત્યારે આપણે ત્યાં જઈને પૂરી જગ્યા જોઈશું અને તેનું ઇતિહાસ જાણીશું કે તે જગ્યા પર શું હતું અને એ અત્યારે જગ્યા કેવી છે. તો આપણે સામેના રોડ તરફથી આવ્યા છે અને અહીંયા તમને જાળીવાળો એક ગેટ જોવા મળશે. તો બાઇક આપણે ત્યાં પાર્કિંગ કરીને અહીંયા જઈશું જોવા. પહેલાં તો આપણે તેની માહિતી વાંચીશું કે માહિતી શું છે. તો અહીંયા તમે માહિતી વાંચી શકો છો. ગીબનાસાની વાવ. તો અહીંયા એવું લખવામાં આવે છે કે એક ફકીરે આ વાવ બનાવી હતી બહુ વર્ષો પહેલાં. કે એ વાવનું રહસ્ય તમને હું બતાવીશ કે એ વાવનું રહસ્ય શું છે. તો પહેલાં તમને આ માહિતી વાંચી લેજો, ત્યાર પછી તમને વાવ જોવા હું લઈ જઈશ આગળ. તો માહિતી વાંચીને આપણે આગળ જઈશું, વાવ તરફ જવા માટે આગળ વધીશું. તો અહીંયા અત્યારે ચોમાસું ચાલે છે એટલે થોડું આવું જંગલ જોવા મળશે. ચાર બાદ બધી ઉગી ગઈ છે એના માટે અહીંયા ઉનાળામાં આવો છો તો એકદમ બહુ મજા આવે છે અહીંયા જોવાની. તો અત્યારે આપણે વાવ તમને કેવી છે બતાવીશું. તો અત્યારના સમયમાં તમે જોઈ શકો છો કે આવી વાવ થઈ ગઈ છે, ખંડિત વાવ, એટલે અંદર પાણી પણ ભરાઈ ગયું છે. આ પગથિયા આવેલા છે પણ અત્યારે બધું ઉગી ગયું છે વેલાને એમ, એટલે આપણે અંદર જઈએ નહીં, પણ તમને પૂરો ઇતિહાસ જણાવીશું. અત્યારે પાણી ભરાઈ ગયું છે એની અંદર. તો આ વાવ છે 16મી સદીની વાવ છે. તો તેનો ઇતિહાસ તમને હું જણાવીશ. તો આ રીતના તમને વાવ કંઈક જોવા મળે છે. અને આ એક ગીબનિસા ફકીરના નામના એક વ્યક્તિએ આ વાવ બનાવી હતી અને આ શું લેવા બનાવી હતી તેનો તમને ઇતિહાસ પૂરો કહીશું. ત્યાર પહેલાં અંદરનો વ્યૂ જુઓ.
તો અંદર પગથિયા પણ છે, ઉનાળામાં ઉતરાય પણ અત્યારે તો ના જ ઉતરાય.
નથી, કેમ કે અત્યારે ડેન્જર છે અને અહીંયા સાપ બાપને વધારે ખતરો રહે છે. કેમ કે હવે આવતા અમે તમને બે સાપ જોવા મળ્યા, બહુ ડેન્જર સાપ હતા. તો આગળનું તમને વ્યૂ બતાવીશું થોડો. તો આ વાવની ખાસિયત તમને બતાવું તો આ વાવ એટલે પાવાગઢની અંદર પણ જોડાયેલી છે આ વાવ. તેનો પણ ઇતિહાસ છે પાવાગઢનો. કેમ કે જે આ ગેબનુસ ફકીરના નામના એક વ્યક્તિએ વાવ છે તે બનાવી હતી અને તેની આગળ એક આગળ કૂવો છે, તે જગ્યા પર હું તમને લઈ જઈશ. અને તે કૂવાની અંદર એ ફકીરે સુરંગ ખોદી હતી અને એ જે સુરંગ છે એ સીધી મા મહાકાળીના મંદિર નીકળે છે અને ત્યાં રહીને એ ફકીર મા મહાકાળી માના દર્શન કરવા જતો હતો. તે પહેલાં તમને અંદર જે સાપ છે તેની હું બતાવું તમને સાપ કેવો છે. તો અહીંયા પાણી ભરેલું છે, એની અંદર ઘણા તમને સાપ જોવા મળશે. તે પહેલાં તમને એક ખતરનાક ઝેરી સાપ તમને બતાવું છું. તો જોઈ શકો છો કે આ ઝેરી સાપ છે, બહુ ખતરનાક, જે કરડે છે તો પાણી એક જ ડંખમાં માણસ મરી જાય છે, પાણી પણ નથી માગતો એવો આ સાપ તમને અહીંયા જોવા મળે છે. તો આ વાવની અંદર અત્યારે સાપ એટલા વધી ગયા છે કે તમે વાત જ ના કરશો. તો અહીંયા અંદર ઉતરવું એટલું મુશ્કેલ થઈ ગયું છે કે સાપોના ભંડાર છે અંદર, એના માટે અમે અંદર નથી ઉતરતા અને અત્યારે તો પાણી છે એના માટે. તો જે સુરંગ એ ફકીરે ખોદી હતી એ તમને આગળ બતાવીશ. તો પહેલેથી લઈને છેલ્લે સુધીનો વીડિયો છે આપણો. તો છેલ્લે જઈને હવે એ સુરંગ તમને હું બતાવીશ. તો આ વાવ છે અને એની આગળ સુરંગ છે, તે દેખાય છે, આ સુરંગ છે. તેની અંદર એ ફકીરે સુરંગ બનાવી હતી મા મહાકાળી માના દર્શન કરવા માટે. અને આ ખાસિયત છે આ વાવની. તો હમણાં તમને જેવો વિડીયોમાં સાપ બતાવે છે, તો અહીંયા સાપ બહુ ફરે છે, કેમ કે ઘણું જંગલ છે એના માટે. તો તમે આવો તો જરા સાચવીને જોઈને આવો, કેમ કે અહીંયા ખતરોથી ભરેલા સાપ રહે છે. અને આ કૂવો તમે જોઈ શકો છો કે બહુ જૂનો કૂવો છે, વાવની અંદર બહુ ઊંડો કૂવો છે. પણ તો ગેબનાથ નામના ફકીરે આ કૂવાની અંદર સુરંગ બનાવી હતી અને મા મહાકાળી માના દર્શન કરવા જતો હતો. તો આ હતો આ વાવનો રહસ્ય ઇતિહાસ. અને હવે આપણો વીડિયો છે એ પૂરો થાય છે. ફરી મળીશું એક નવા જોરદાર વીડિયો સાથે અને નવા લોકેશનમાં મિત્રો. તો આ જ હતો આ વાવનું રહસ્ય. તો પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો જય માતાજી મિત્રો.